માગું લઈને આવ્યા હતા કે શરીફો લઈને આવ્યા હતા? હે, આ શું હતું?
ના સોડી નથી કે ના નથી.
હે, આપણે ફાઇનલી ટ્રેક્ટર હાંક્યું છે. હા, દર્શક મિત્રો જોવે અહીંયા બધે ખબર પડે તને આબરૂ ધજાગરા કરે છે. હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે ફરીથી એક મિત્રો મળી ગયા છે એક મસ્ત મજાના બ્લોગની અંદર અને આપણું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. nilu parmar Vlog ચેનલને નવા આવી જાવ તો સબસ્ક્રાઈબ કરી લેજો અને પૂરો વિડીયો જોજો. અને આજની મિત્રો સરસ મજાનો બ્લોગ એટલા માટે કે ખૂબસૂરત મિત્રો વાતાવરણ છે અને આજે આપણે નાનપણની મિત્રો યાદી કરવાની હતી, જ્યારે નાના હતા ત્યારે કેવું કેવું વસ્તુ કરતા. તો હાલો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો અને બસ ચેનલની અંદર આવી જાઓ તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી છે.
નહીં મારે બિસ્કુટ નહીં તો વસંતભાઈ એમ બિસ્કુટ લાવે
ને પૂરો આ બાજુ ચાલુ છે. અમારા રોમિતભાઈ જો ચાલુ કરી દીધું. હું રમણ ચાલુ છે ભાઈ? હું રમણ ચાલુ કર્યું આને? આને શું કહેવાય?
તને ખાઈ ગમે.
હે, ઉભર ઉભર, આને શું કહેવાય? આને કઈ રમત કહેવાય?
બિલે.
આ જો ભાઈ કાંઈક પલ્લા ગાળ્યા છે ભાઈ, સરસ મજાના પલ્લા ગાળ્યા છે. તો આ ભાઈ કાંઈક રમે છે, નાનપણની યાદ હતી. જુઓ તમે કદાચ રમ્યા હોય તો કયો. તો ભાઈ આને શું રમે?
Oh my god.
તો ભાઈ આને અમે નાના હતા ને ત્યારે આને અમે પલ્લે રમતા કહેતા. કા માડી, આને શું કહેવાય આને?
હા એવું કહેતા, પલ્લે કહેતા.
હા, પલ્લે રમવાનું કહેવાય. તમારે રમિતભાઈ જો અત્યારે ચાલુ કર્યું છે. મોબાઈલના જમાનામાં રમિતભાઈ અત્યારે આવું પલ્લે ને એવું રમે છે. જો
હમ
Yes?
આવું, હા, નાનો છે, હાવ ગીગો ગીગો થઈ ગયો કા.
નાનો છે મારો નનકુડો છે કપડા વિગત છે ને હજી એને હું કઈ લેસન થોડી ખબર પડે.
હા, સરસ મજાના જો પલ્લે રમે છે ભાઈ.
ભણે ના તો લેસન કરવું જોઈએ.
તો મને તો હવે આપણે રમીએ છે આજ. મને રમાડવું એલા પાક્કું? પેલો વારો મારો.
રામજી મંદિરે ગયા તો એ બે ભાઈ
હાલો,
ના ના, પેલો મારો,
પૂછીને ગયા.
નહીં, પેલો વારો મારો.
બહાર રામજી મંદિરે જાય
આ બહુ મજા આવતી મિત્રો, પેલો વારો
પેલો મારો.
તો બે દીકરા દીકરા વાળા કાંઈ રમડી કહું દાદા આવે છે
મારો પાકીને કરતા એટલે નાનપણની યાદ હતી મિત્રો, પહેલા ટાઈમથી જોઈ નહોતું. જો અને આવી ગઈ અહીંયા એટલે તો શું કરે અહીં? હે, એ અહીં ધ્યાન દે, અહીં ધ્યાન દે.
એ કાંઈ નહીં, એને નાખી વાત, એને નાખી વાત છે.
રિહાઈ ગયો છે યાર. હે, શું કરે તું આ બધું?
એ લોકો આમ લે આને ફોનમાં ઉતારવો છે તને.
અલે રોમિત, એન બાપા બબલા ખાય, એન બાપા તો બબલા ખાય. જો એટલે આવા નો ખવા.
એ
શું આ સારું કર્યું? એ લે, રમિત, આવા બબલા થોડા ખવાય.
તું કેવા લાવે? તું ક્યાં લાવે? તું ક્યાં લાવે?
હું આવા ના લાવતો મારી એમી જ લાવી, એમી બબલા ને હું બિસ્કીટ જ ખાઉં.
વાવ.
બિસ્કીટ ને આ મજા ના આવતી. હાલ તાર પલ્લે રમવું એલા? હે, પાક્કું એમ એલું કે મારે રમવું.
હા હા,
ચાલો તો આપણે રમવાનું ચાલુ કરી દેવી. હાલ તું આઉટ થઈ ગયો હવે.
નથી જો
થઈ જાય ને એટલે આમાં છે એમ ગણાય. તો હાલો લીટા ગાળી નાખો. હાલો હવે લીટા ગાળી નાખો પરફેક્ટ. હાલો આજે તો અમે નાના છોકરા સાથે પલ્લા રમ્યા. અમારા ભાઈબંધ દોસ્તાર બધા આવડા કા. હું બોલતો મારા ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ એટલે કે
મન નો આવડે એવું.
લે
આવડે કેવું ન આવડે એવું હે કે તો મારી ચેનલમાં નવા આવી જાવ તો અમારે nilu parmar Vlog ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
ઓ ફરીથી આવી.
કે એને
એ કાંઈ ના
મને નો આવડે.
બોગા કેમ તને ન આવડે?
શીખવાડશે તોય ન આવડે.
હે પૂછ તો હાલ તો અહીં બે જાય કા માડી
હા, શીખવાડ.
સે જોઈ લો.
અહીં બે
આય આય સે
છે છે જો છે નથી નથી જો લીટામ છે જો નથી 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 હો ભાઈ નથી નથી હો ભાઈ નથી નથી જો આ હા હા લે લે તું વારી લે વારી લે હાલ તું વારી લે હો ભાઈ આઉટ છો.
સોયલા થોડું બાર બાર છે જો. કાતી લાવો લાવો. લા ક્યાં ના મેથી
નહીં નહીં હો ભાઈ આઉટ છો. હા હા આઉટ છે ભાઈ. ગશાળો જો રૂમી જો હાવ ગશાળો કા એલું ગશાળો છે ને પૂરેપૂરો જો. હા રમે પલ્લે રમે હવે મારી તમે પલ્લે કોઈ દે રમેલા?
નહીં બાપા, આવું ન આવડ્યું. પછી પાછી ગયા રમતા.
પાછી કે રમતા આવડતા?
હા, પછી ઓલા ઓલે ભૂંગળીઓ ન આવતું, પાવા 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 આવતા તે પાવા લાવતા મારા બાપા, તો એ પાવા ફાટી જાય તારે એના અઠ્ઠા કરતા.
એ કેવી વળી ભૂંગળી? હા પાવો વગાડવાની. હા હા ઠીક એવા કરતા અઠાર રમવાનું સોકડી ગાળી ઠેક.
હા, અઠ્ઠા સોકડી ગાળે ને અઠ્ઠા રમતા.
હા હા બરાબર.
હા, અઠ્ઠા રમતા.
અમે ઓલો કુકરા કેવી એ માડી અઠા કે એટલે
જો હું કરું આગળ જો.
હા
હું આ બધું અલગ છે. નાનપણની એ રમત કહેવાય.
હા,
માડી રમતા અમે તો આવું રમતા. અમે તો હવે ક્રિકેટ સિવાય બીજું કે રમતા ને.
હવે તો
જૂની જે રમત હતી જો આવી રમત હતી. નાના છોકરા હતા તારે મોબાઈલનો ઉપયોગ કાંઈ થતો નહીં
હું
હમ
અને બધા રમતા.
રમાગડે જો નિલેશભાઈ
શું હતું? કાંઈ નહોતું મારી.
હમ
ઓય વશમાંથી દાનિયાળું
અત્યારે દસ વીસ વર્ષ આ થયું.
તો મારા છોકરા જો કેવું રમે મોબાઈલ કરતા ભાઈ આ રમત સારી હો ભાઈ. તમને કેવું લાગે હવે શું કોમેન્ટ કરી દેજો. હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બને રહ્યો. પછી
બેટિંગ કે અંદર અંદરથી બેટિંગ.
બહારથી ને અંદર હાલો બહારથી બહારથી જો ગશાળો જો બધાને પહેલા પગી ગયો.
હા હા, મૂળ આ ત્રણ
આ મને ઉબલી બેટલી
જોઈ લો તને કહો બેટલી
છે કેનો છે
નથી નથી હો ભાઈ નહીં નહીં નહીં. હાલો હાલો ભાઈ બે પાકી ગયા. અહીં બે જા તું હાલ અને હરખા લીટા ગાળી લે.
લાય
કાગડી કરશે લાંબુ
હા આમ જો એ અહીં ઊભો રહે તું અહીં તને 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 વાત કરું.
તાન ગવા માર. આ નીકળો પપ્પા, આ મને એક વાત દે.
તો ને પાણી આવ્યું હોય તો ને, પાણી આવ્યું હોય તો ને
લે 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 તું છે ને મારી વિડીયોમાં આવીશ ને તો તારા લગ્ન થઈ જાહે. કા સંપામાં?
હા હા,
આ મારો વિડીયો યુટ્યુબમાં આવશે ને તો આના હબદન વ્યવહાર થઈ જાહે.
એવું છે, સારું છે ને,
હા તો તારા હબદન લગ્ન કરો. હે હે આમ જો હા ધ્યાન દે શરમાઈ જાય મારો છોકરો અમારો શરમાય બહુ જાય.
આમાં આમાં કોઈને મુકતા પગ મારો.
તારા માં હમણાં આવ્યા હતા.
એવું છે.
હે તારા આ આવ્યા હતા તારું માગું લઈને આવ્યા હતા કે શરીફો લઈને આવ્યા હતા?
હા,
હે આ શું તું?
ના સોડી નથી કે ના નથી
હે તાર લગ્ન.
આમાં બે હોય.
હાલો ભાઈ એને આને આને ધ્યાનમાં છોકરી ગયા છે. હું એલા કરે વોટ્સએપમાં ભાઈ મોબાઈલ સિવાય કઈ ધંધો નહીં. ક્યાં મોબાઈલ સિવાય કઈ કામ થાય?
હમ
ન થાય ને કેમ બગા કા ઊંઘ આવે?
હમ ખાવે.
માથું તો મને દુખે તને થોડું દુખે.
હે મિત્રો, વરસાદ છે તમારા ગામમાં? ભવિષ્ય હોય તો કહેજો. સવાર દીના ચાર ચાર દીધા ભૂકા કાઢે વરસાદ, કાંઈ કામ નથી કરવા દેતો. આજ તો માથું દુખવાડ દીધું વરસાદે તો. તો ભાઈ સારું, તો હવે બસ વધારે કાંઈ નહીં, કન્ટિન્યુ પાછા બ્લોગમાં પાછા બન્યા રહીજો. હાલો, છોકરા તો મસ્તી કરીને વીએ ગયા, આંચ પડી ગઈ છે. આગળ મને કે નિલેશભાઈ મારે આવવું છે, એ કે હું નાને રેવ દી, હું જઈ આવું પહેલાં. બરાબર, હાલો તો ફાઇનલી મિત્રો પાછા આપણે ઘરેથી વાડી આવી ગયા. વાડીએ થોડું કામકાજ હતું એટલે પાછો આ પગી ગયા વાડીએ. કારણ કે શું છે કે કેટલા ટાઈમથી આપણે પાછા ભાઈ કામકાજ હતું એટલે આજ પાછું વરાપ હતી, એટલે જો વરસાદનું વાતાવરણ નથી, તમે જોઈ શકતો છો પવન તે બાકી ભૂકા કાઢ્યા તો પવન ઉડી ગયો છે. અને બાકી આજ વાડીએ હતું, થોડોક કામકાજ હતું એટલે વાડીએ વહી આવ્યા. બરોબર, તો બસ વધારે તો કાંઈ નહીં. અને બાકી આ કેવી લાગી છોકરા સાથે મસ્તી અને અવશ્ય બાકી કહેજો. અને આવા નવા પછી વિડીયો જોવા માટે આપણી Nilu farming Nilu Parmar vlog channel subscribe કરી લેજો વાલા. તો હાલો બસ કન્ટિન્યુ પાછો બ્લોગમાં બનાવી રહ્યો અને ચેનલને મિત્રો આવો તો સબસ્ક્રાઈબ કરતા જજો. હાલો બનાવી રહ્યો છે. રેગ્યુલર જે કન્ટિન્યુ કામ છે. જો બાકી વાતાવરણ જો થઈ ગયું છે સાફ અને આ બાજુ થોડોક વાદળછાયું છે, પણ અહીં તે રેડી થઈ ગયું મિત્રો. અને આપણા બળદને છે મિત્રો આપણે પાણી પાવા માટે પછી જવાનું છે, તો પાણી પાણી પાછા પાઈ આવી. અને થોડોક આજે વાડીનું કામ ભાઈ ભારેમાંથી કામકાજ છે, દાડિયા બાડિયા આવ્યા છે સિંગ બિંગ ખેંચવાના. તો આવી ગયા છે અમારા રાજા, જુઓ તમે સીધા આવીને ઊભા રહે જોજો છે ને. બાકી પાળેલો છો, બાકી કાંઈ ઘટે નહીં, જેમ જાવ ને એમ પાછો આવશે. અહીંયા આવો તો અહીંયા આવશે, તો જો આગળ અહીંયા આવશે. જો હવે આમ છે, વફાદાર કહેવાય આને, છે ને વફાદાર. એવો ને એવો પછી અહીંયા છે આપણે પાળેલો એ પાળેલો જ હોય. જો ગમે એમ કરો એ અહીંયા આપણે આવ્યા વગર એ નહીં. જો અને પછી પગની હેઠળ વહી જવાનું છૂટ્યો પછી મારા બારે નહીં, એવો પાછો છે અમારો રાજા. કાં તો હાલો બસ આને બિચારા તરસ્યા થયા છે સવાર દીને, પાણી બાણી પાઈ દેવી. બરોબર, હાલો બને રહ્યો કન્ટિન્યુ બ્લોગમાં. પાણી પાઈ દીધું છે હવે, બરોબર. બાકી ઠેઠ સુધી આપણી સાથે રહેશો મિત્રો. સરસ મજાનું આપણે કામ આપે છે. આની જો વફાદાર આપણને અત્યાર સુધીમાં બળદ એક મેળ જ નથી મિત્રો. સારામાં સારું કામકાજ છે અમારા બળદનું. બાકી છોકરા સાથે મસ્તી કરવાની બહુ મજા આવી ગઈ, પણ વાડીએ આવ્યો એટલે સીધું કે લાય અમારા ભાઈને પાણી બાણી તરસ્યા થયા છે એટલે પાઈ દેવી. અને વાતાવરણ થઈ ગયું હતું બહુ ખૂબસૂરત મિત્રો, સાફ થઈ ગયું હતું, બહુ મજા આવી ગઈ મિત્રો. તો કાંઈ નહીં, જો ભાઈ પાણી પીવે છે કમ્પ્લીટલી. હાલો બની રહ્યો કન્ટિન્યુ ભાઈ બ્લોગમાં. થઈ ગયા છે ફૂલ ઉતાવળા, એને કે મારે હજી મને પાણી પાવા ના થાય, હજી તોડાવવાની તૈયારી થઈ ગઈ છે એની તે. હવે જો હવે બસ એનો વારો છે આગળ.
બરોબર. આવું છે ભાઈ આપણું કામકાજ વાડીનું. શું છે કે આ દેશી આપણો બ્લોગ આવે જ હોય મિત્રો, ક્યારેક ક્યારેક મસ્તીના ને એવા બ્લોગ પાછા આવે કરે, મજા આવે બાકી એમ ટાઈમ પાસ થાય એમ. બાકી આવું કામકાજ હોય વાડીનું તો અમારે તો છે ને. બાકી જો બહુ તરસ્યો હતો એટલે પાણી કારુનું પાવું હતું. પાણી શું છે કે આ ખાડો થોડોક સાફ હતો એટલે અહીંયા પાણી આવરું જવરું ચાલુ, તો હમણાં પાણી વહેતું હતું એ બંધ થઈ ગયા છે, કેવડો આવે ને એમાં જો બાકી હવે તડક્યો નીકળી ગયો. હવે થોડાક દિવસ જો વરસાદ રહી જાય તો મજા આવે કામકાજ કરવાનું ને એવું. તો હાલો ભાઈ હવે બન્યા રહ્યો પાછા બ્લોગમાં. હાલો આને આપણે હવે બાંધી દેવી. હાલો રાજા, રાજા છે રાજા. તો એટલે બધું શરીર કમ્પ્લીટ કરી દીધું પાછું, બળબડ કમ્પ્લીટ થઈ ગયું. જો હાલો બની રહ્યો. એને ખાણ બાણ દઈ દીધું છે ને હવે લઈ લેવી તગારા બગારા, ખાઈ લીધું ભાવ મૂકીને. હાલો ભાઈ બળ બળજાને ખાણ બાણ દઈ, ઓલા ભેહું ખાણ દઈને મૂકી દેવી. નાની પાડીને શું છે ખાણ ભાઈ દેવું છે એટલે ઝડપથી શું છે કે વિકાસ વધે ને સારા થાય મોટા થાય વિકાસમાં. આવું હોય ભાઈ આપણું કામ. હાલો ભાઈ ઓલા ભાઈને જો આવું કાંક છે આપણા માંડોરો ભાઈ કિલો નો દેખાણો તેને બાકી આપણી વગર. હાલો આપણા વગરને નહીં ભાઈને લઈ આવી, પાણી બાણી પાછા પાઈ દેવી. તરસ્યો થયો છે એ તે બિચારો. હાલો હવે ભાઈ બેઠો હોય કે ક્યારે આવશે એમ, જો કે ક્યારે આવશે એમ. બસ આવું જ છું વાલા. આપણી વાટે છે કે આ રૂનો મને કે ક્યારે પાણી પાય, બહુ તરસ લાગી છે એ કે. એ તો ન કે પણ આપણે તો કઈ એકવી એટલે આવું બધું હોય ભાઈ. બપોર દીની વાત છે, આપણે તે પોરો નથી ખાધો. એક તો દાડિયા હોય, થોડું કામ ભેળાઈ જાય વગ્યા કરે તો તો હવે પાછો સરવા મીડ્યો. હાલો બસ બની રહ્યો ભાઈ. ગેટ હવે છૂટી જાય તો સારું. હવે ગેટ હારી કડક થઈ ગઈ છે ને છૂટતી નથી. હાલો રેડી છૂટી ગઈ. હવ તાર ઉતાવળો થઈ ગયો ભરસ્યો આમ પાણી પીવા માટે પણ એમ ઘડી ખા ખાને ભાઈ. હાલો હા ગાય શું છે કે ના થોડોક હા છે ને બાકી ગોરો બસ હો, મારવા બારવાની હળી બળી નહીં કરવાની. હા નાડું કમ્પ્લીટ કરી નાખ્યું છે બાકી રાય બાય કમ્પ્લીટ કરીને ભાઈને હવે પાવાની થઈ ગયું છે ફૂલ તૈયારી. બાકી બહુ ઉતાવળ કરે જો મને ભાઈ એકવાર છે ને બળદે માર્યો હતો. આમાં મને આની થોડીક બીક કારક કારક લાગે. હાલો પા હે હવ અહીંયા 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 પીવાનું છે ભાઈ, અહીંયા ભાઈને પાણી પાવા લાવી નાખે છે એવી. હાલો પા હે તો એ પીવે છે. એનો દીકરો પીએ નહીં, પીવે હો ભાઈ પીવે. હું કહું કદાચ ઓલા ભાઈનું પીને ગયો એટલે કદાચ હેઠું ન પીએ, પણ ના ના પી લે. બળદનો વાંધો ન, બાકી ભેહું ગાવું હોય તો કેવડાવે. બસ સારું હાલો વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ પછી બ્લોગ બની માર્યો. અને વિડીયો કેવો લાગે પાછા ચેનલમાં નવા આવી જાવ સબસ્ક્રાઈબ બસક્રાઈબ પાછા કરજો ભાઈ. હાલો હવે અમારા બાપુજી ટ્રેક્ટર હાકે છે ને બાપુજી ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કર્યું. હવે લગભગ આજ તો એ નક્કી નવું જોડાવાના હે. જોઈ લે બાપુજી ટ્રેક્ટર ભૂકા કાઢે હો ભાઈ ભાઈ. <laughs> બન પાડી દીધું, પાછું ચાલુ કર્યું. <laughs> બાપુજી ટ્રેક્ટર ભૂકા કાઢે. હવે રોડે ચડાવ્યું છે, એટલું ઝૂમ થાય. જો આ ઓપ્પો કેમેરો છે, ફોન આઈફોન નહીં બા છે ને. બાકી બીજા નંબરમાં આવો બાકી ટોપ. અમારે પાડીને પાણી પાઈ દીધું ને બાપુજી ટ્રેક્ટર શીખી ગયા, એટલે હવે અમારે નવું ટ્રેક્ટર લેવાનું. કેવું લાગે, લઈ લેવાય કે નહીં? હાલો હવે આમાં ખાલી જો બે પેલી આ અને ઓલી બે વેસી હોય ને કે ટ્રેક્ટર નવું આવો એવું છે આમ કામકાજ.
આહા.
આ આ એક વેચી દેવી અને એક જો આ વેચી હોય એટલે ટ્રેક્ટર. હે આ બધા તો ખાલી સો ફીટ જ છે, ત્રણ જે આવે ને મેં હાથમાં પકડી એવું કામકાજ છે આપ. હા ઠીક છે હાલો પછી એ બધું હાલાસ કરે. હમ ખાણ ખાવા જવું, ખાણ ખાવા એમ, બીજું કાંઈ આને ન કરું. હાલા બળ કરે. હું બાહુબલી છું ખબર છે, પાછો મેં પિક્ચર જોઈ લીધું. અહીંયા નહીં કરે. દર્શક મિત્રો જોવે અહીંયા બધે ખબર પડે તને આબરૂ ધજાગરા કરે છે, ભાન છે કે નહીં કે બુદ્ધિ જ નથી. ભાઈ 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 હાલો ભાઈ બનાવી રહ્યો હવે. ટ્રેક્ટર હાંકતા હતા ને આ ભાઈ શીખવાડતા હતા. મારે હાંકવાનું છે, આ શીખી જવું છે આ કે યુવરાજ જૂનું મોડલ છે, બસો પચીસ નંબર. જો બાકી દેશી સિસ્ટમ જો આમ છે. બાકી ટ્રેક્ટર કેટલા ના આવડે હાલો આપણે આ વખતે સીટમાંથી બેસી જાવી, ડ્રાઈવર બની જવી, બરોબર. સારી જમ્પિંગ લેતો. હાલો લાઈક કરી દો. હાલો ભાઈ હવે આવી ગયું છે, જોવી આ ઢાળ ચડાવી આગી રહેતો ટ્રેક્ટર આમરે આમરે. હાલો આમરે છોકરાને પછી અડી જાય. આમ રાખ, જ્યાં તગારું છે. હા હારો લઈને જતો છે. પેલા સિંગમાં હાલો હવે હું ડ્રાઇવિંગ કરી લઉં. આપણે ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે.
તો તો આ બધું વાળતા નહીં.
તો આપણે ટ્રેક્ટર હાંકી લીધું. હાલો ટેલ ઉતારી દેવી. બસ આશા કરો મિત્રો આજનો તમને વ્લોગ ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ વિડીયો જોજો મિત્રો, મજા આવશે. કોમેડી ભરા સીન છે અને જોરદાર મિત્રો વિડીયો છે. તો બસ આશા કરો વિડીયો ગમે તો લાઈક શેર ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કેવી કોમેડી છે અવશ્ય કહી દેજો. તો હાલો મિત્રો હવે આપણે મળશું એક નવા વ્લોગમાં નવા જોશ અને જૂનંગની સાથે. અને બાકી આ વિડીયોનો ઉદ્દેશ એવો છે ખાલી એક મનોરંજન માટે, એટલે બાકી મનોરંજન માટે મિત્રો આપણે વિડીયો બનાવી છે. કેવો લાગે કેવું છે આપણું કામકાજ કહેજો અવશ્ય. તો હાલો મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય માં મોગલ અને જય માં બુટ ભવાની સાથે મળીએ આપણે નવા વિડીયો. તો બધાને બાય બાય.